ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો મિત્રો? આજે ફરી આપણે આવી ગયા છીએ વ્લોગમાં. સુરત દાદા નીકળી રહ્યા. અને ઠંડી પણ છે, મેં સ્વેટર નહીં પહેર્યું, ચા બા પી લીધી. વિચારું છું હવે આજે ક્યાં જઈશું, તો કંઈ નક્કી નથી, પછી જોઈએ. તો મળીએ વ્લોગમાં. આપણા ખેતરમાં આવ્યા નાના નાના આ લસણ છે, અહીંયા કોથમીર છે, આ રીંગણા જે અત્યારે હવે બધું ઉગી આવ્યું, થઈ ગયું છે હવે. ને અહીંયા એક આ ડુંગળી છે બધી, આ બાજુ આટલામાં બાકી છે. તો ફરી આપણે ડુંગળી લાવશું, જો આજે ડીસા જશું તો લેતા આવવાના છીએ. ઠંડી બહુ પડે છે. હા, ઠંડી મને લાગે, પણ હું સ્વેટર પહેરતો નહીં, મને જોર આવે સ્વેટર પહેરતો જબ્બર યાર. હા, તો આપણને કોથમીરના પત્તા લેવા મોકલી દીધા છે. તો અહીંયા કોથમીરના પત્તા લેવા આવી ગયા આપણે, તો તોડી લઈએ થોડા થોડા એવા કોથમીરના પત્તા. હાથમાં આવી જાય, મારાથી ઉખડતું નહીં, પણ બટકશું હવે આપણે, જેનાથી કોથમીર તૂટી ના જાય. કોથમીર પેલી બાજુ છે કોથમીર. તો સવાર સવારમાં મમ્મી આપણને કોમ પકડાઈ દીધું આજ તો, ના કરીએ તો જવું સરપંચ છે ઘરના.
તો કોથમીર તૂટી ગઈ ને આપણે આવી ગયા બહાર હવે. તો ઘરે જવું હવે. મમ્મીને કોથમીર આપી દઈએ, એ એમનું કામ કરશે, આપણે આપણું કામ કરવાનું. અમાર ટકલું બોસ કાળું, એ ના બતાવવાનું. આપણું ઘર હે. આપણે આવી ગયા પાછા ઘરે. તો ગાઈસ, આપણે ડીસા નીકળી ગયા છીએ. તો હવે ડીસા જઈને આગળ બતાવું. અમે ડીસા આવી ગયા છીએ બજારમાં. ડી માર્ટ જઈ રહ્યા છીએ. તો આપણા ડીસાનો નજારો. બહુ મસ્ત શાનદાર નજારો છે ડીસાનો. અત્યારે આપણે ડીસા આવી ગયા છે. હવે ડીમાર્ટ તરફ જઈએ. ડીમાર્ટનો સામાન બામાન લઈ પછી નીકળશું. જો ડીમાર્ટનો અંદરનો વિડીયો બતાવશે તો બતાવીશ. તો આપણે કોશિશ કરશું બતાવવાની, બરાબર? તો રાત્રે ચલો ડીમાર્ટમાં મળીએ. ફાઇનલી મિત્રો, અમે ડીમાર્ટમાં આવી ગયા છીએ.
હા, પેલા હાલવાનું હતું ને. ડોસિયાને પેલા હાલવાના હતા કે
તો ગાઈસ, આપણે ઘેર આવી ગયા હતા અને કામ કરતા હતા ઘરનું બધું. અહીંથી પતરા લઈ અને અહીંયા લગાયા. મારા પપ્પા હેલ્પ કરે છે આજે. આજે વહેલી છુટ્ટી થઈ ગઈ હતી અમને. તો ઘરની કામકાજમાં હાથ છે આજે એમનો. એક પતરું અહીંયા ફિટિંગ કર્યું છે. યાર, મારા માટે સાપરું તૈયાર કરે યાર. હું એ રહેવાનો સાપરામાં. મળીએ થોડી વાર રહી.
નાઇટ થઈ ગઈ, સાંજ પડી ગઈ છે. આપણે આપણું કામ કરીએ હવે. કોળી લઈને સાર કાપવા આવી ગયા આપણે ફરી મેદાનમાં એકવાર. મારા ટેણીએ રમે જો. કાળું પૂજાળી, આ મોટો કાળું. વાહ, ક્યાં ચાંદ નીકળા. આપણે આપણું કામ કરીએ ને કોમ આમાં કોઈ કામ નહીં થાય. આપણું કામ પેલું કમ્પ્લીટ થઈ ગયું, એકદમ ફર્સ્ટ ક્લાસ. નાઇટ થઈ ગઈ મિત્રો, તો હવે આપણે આજનું વ્લોગ અહીંયા પાણી મુકાઈ. તો હવે કાલે મળીએ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બે લાઇકનને દબાવવાનું ન ભૂલતા.